હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઘઉંના લોટના માલપુવા. તો ઘઉંના લોટના માલપુવા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું malpua. તો malpua બનાવવા માટે મેં આ ત્રણ મોટી ચમચી ગોળ લીધો છે. આ ચમચી લીધી છે, ત્રણ મોટી ચમચી. પછી તમે જેટલું ગળ્યું ખાતા હોય ને જેટલા બનાવતા હોય એ પ્રમાણે ગોળ લેવાનું. એમાં નાખશું આપણે પાણી ગોળને પીગાળવા માટે. હાથથી આપણે આમ કરીએ ને એટલે તરત પીગળી જાય ગોળ. હવે એમાં આપણે નાખશું ઘઉંનો લોટ. આપણે ઘઉંના લોટના બનાવવાના છે. આ મેં અત્યારે એક બાઉલ લીધો છે ઘઉંનો લોટ અને બેથી ત્રણ ચમચી આપણે રવો નાખવાનો. ઝીણો રવો આવે ને એ લેવાનો. હવે એને આપણે મિક્સ કરી લઈશું. હજી આપણે થોડુંક પાણી નાખશું. રવો છે ને એટલે પછી પાણી પી જશે. આવું મસ્ત ખીરું થઈ જવું જોઈએ, એકદમ આવું પતલું પતલું. હજી આપણે બનાવશું ને તો એ થોડું ઘટ થઈ જશે. તો હવે એને આપણે અડધોથી પોણો કલાક માટે રેસ્ટ આપશું. માલપુડા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ માલપુડા તમે ઘીમાં પણ બનાવી શકો. ને આપણે બેટર પણ અડધો કલાક રેસ્ટ આપીને મસ્ત થઈ ગયું છે. જો પલળી ગયું, મસ્ત થઈ ગયું. રવો હોય ને એટલે થોડુંક પલળવા દઈને એટલે અસલ થઈ જાય. હવે એમાં આપણે એલચી નાખશું. ત્રણ મેં એલચી લીધી હતી ને એને ખાંડી લીધી. બરાબર જ છે ખીરું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં પાડી લેશું. હવે આ બનાવવા ટાઈમે થોડાક ચપટી એક સોડા નાખશું, એક પિંચ જેટલા જ ખાલી.
હવે આને મિક્સ કરી દેવાનું. મસ્ત જ આવું ખીરું બનાવવાનું. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. પહેલાં ધીમું કરી દેવાનું, પછી પણ આવી રીતે પલટાવી લેવું. ધીમેથી પલટાવવું પડે. જો અમારે આમ વરી ગયો તો એવી રીતે આવી રીતે કરવાનું તો મસ્ત થાય. એ ચડે તો બીજો પણ આપણે બનાવી લઈશું. આપણે અત્યારે નાના નાના બનાવીએ, તમારે મોટા બનાવાય તોય બનાવી શકો. આ બીજો પણ પલટાવી લઈશું. આમ ચીપિયાથી પણ પલટાવી શકીએ, આમાં ઈજી પડે એમ. ને ગેસને ધીમો રાખવો અને બનતા પણ વાર નહીં લાગે. જો કલર થોડોક ડાર્ક એટલે થયો છે કે ગોળમાં બનાવેલા છે ને એટલે. malpua આપણા મસ્ત તૈયાર થઈ ગયા. આપણે પિસ્તાની કતરણથી અહીંયા થોડાક ગાર્નિશ કરશું. અત્યારે વરસાદ ચાલુ છે ને એટલે અવાજ આવે છે અમારા બારીમાંથી. તો તૈયાર છે આપણા તૈયાર છે આપણા ગોળવાળા malpua. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.